Vadodara railway station પર સાયરન ગુંજી ઉઠ્યું. સમીયલા રેલવે સ્ટેશન નજીક અકસ્માતની ઘટના બની હોવાની આશંકા, તો રેલવે સ્ટેશન ગુંજી ઉઠતા મુસાફરો સતત સાયરનથી રેલવે કર્મચારીઓ પણ એલર્ટ થયા. તો વડોદરા રેલવે સ્ટેશનથી મેડિકલ વાન ટ્રેન રવાના થઈ. વડોદરા રેલવે વિભાગના ડીઆરએમ, રેલવે સ્ટેશન અધિક્ષક સહિતનો કાફલો રવાના થયો. તો અંતે રેલવે કર્મચારીઓને સતર્કતા દાખવવા માટે મોકડ્રીલ કરાયું હતું. રેલવે મોકડ્રીલથી રેલવે કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો. Reporter Mahendra Solanki, D P News, Vadodara.